નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Vandanમાં આપ સૌનું સ્વાગત છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પથી આમ તો આખી દુનિયા ટેરિફના કારણે ત્રાસી ગઈ છે, પણ ટ્રમ્પને ભારત પ્રત્યે અને આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે ન જાણે શું વેરભાવ કે દુશ્મની છે કે તેઓ મોદીએ તેમની સાથે વાત ન કરી હોય છતાં પોતાના મેળે આપણા વડાપ્રધાનના નામે મન ફાવે તેમ બિનપરિપક્વ નેતાની જેમ નિવેદનો આપ્યા જ કરે છે કે મોદીએ મને ખાતરી આપી છે કે રશિયા પાસેથી હવે તેલ ખરીદવામાં નહીં આવે, પણ વાસ્તવમાં મોદીએ તેમને આવું કંઈ કહ્યું જ નથી. આ અંગે કોંગ્રેસના સાંસદ શશિ થરૂરે ટ્રમ્પના એકતરફી દાવા પર સખત વાંધો ઉઠાવ્યો છે. સાંસદ થરૂરે સ્પષ્ટ કહ્યું છે કે મને નથી લાગતું કે મિસ્ટર ટ્રમ્પ દ્વારા ભારતના નિર્ણયોની જાહેરાત કરવી યોગ્ય છે. ભારત તેના નિર્ણયો પોતે જ કરશે અને પોતે જ દુનિયાને જણાવશે. અમે દુનિયાને કહેતા નથી કે મિસ્ટર ટ્રમ્પ હવે શું કરશે અને શું ન કરવું જોઈએ. તેથી ટ્રમ્પે પણ એવું જ વારંવાર બોલવાની જરૂર નથી કે ભારત શું કરશે. અત્રે એ યાદ કરાવવું જરૂરી છે કે થોડા મહિના પહેલાં જ ટ્રમ્પે રશિયન તેલની ખરીદી મામલે ભારત પર પચાસ ટકા ટેરિફ ઝીંક્યો હતો. ભારત રશિયા પાસેથી બહોળા પ્રમાણમાં ક્રૂડ ઓઇલ ખરીદતું હોવાથી અને રશિયા તે ક્રૂડ ઓઇલના નાણાં યુક્રેન વિરુદ્ધના યુદ્ધમાં વાપરતું હોવાનો દાવો ટ્રમ્પે કર્યો હતો, જેના કારણે તેમણે ભારત પર મસમોટો ટેરિફ ઝીંકેલો છે. શશિ થરૂરે તેમને યોગ્ય શબ્દોમાં તેમને સંભળાવીને જડબાતોડ જવાબ આપ્યો છે એમ કહી શકાય. ધન્યવાદ, આભાર.